સુરતના પર્વતગામ વિસ્તારમાં પાલિકા સંચાલિત ગાર્ડનના જર્જરિત લોખંડનો ગેટ તૂટી પડતા એક માસૂમ ત્રણ વર્ષના બાળકનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય માસૂમ બાળકો ઈજાગ્રસ્ત છે. આ દુર્ઘટનાને કારણે મૃતક બાળકના પરિવારમાં શોક છવાઈ ગયો છે. આ ઘટના બાદ પરિવાર અને સમાજના આગેવાનોએ જ્યાં સુધી જવાબદાર અધિકારીઓ સામે ગુનો ન નોંધાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે.
મૃતક બાળકનું નામ આર્યન સંજય સુવલિયા છે. આર્યનનો પરિવાર મૂળ મધ્યપ્રદેશનો વતની છે અને મજૂરી કામ માટે સુરત આવ્યો છે. પર્વત ગામના આ ગાર્ડન પાસે મજૂરી કામ ચાલતું હોવાથી આર્યન અને અન્ય બે બાળકો ગેટ પાસે રમી રહ્યા હતા. આ દરમિયાન અચાનક ગાર્ડનનો જર્જરિત અને ભારે લોખંડનો ગેટ તૂટી પડ્યો હતો. આર્યન ગેટ નીચે દબાઈ જવાથી તેને ગંભીર ઈજાઓ થઈ હતી, જ્યારે અન્ય બે બાળકોને પણ નાની મોટી ઈજાઓ થઈ હતી. તાત્કાલિક આર્યનને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, પરંતુ ત્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. અન્ય બે બાળકોને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા છે. આર્યનના માતા પિતા સંજય અને ભૂરી સુવલિયા આ ઘટનાથી ખૂબ જ આઘાતમાં છે. આ દુર્ઘટના પાલિકાની બેદરકારીને કારણે બની હોવાનું જણાવી સમાજ અગ્રણી હિતેશભાઈ ડામોર સહિત પરિવારે ભારે વિરોધ નોંધાવ્યો છે. તેમણે જણાવ્યું કે ગાર્ડનની જાળવણી અને સુરક્ષાની જવાબદારી પાલિકાના ગાર્ડન વિભાગના અધિકારીઓની છે. ગેટ જર્જરિત હોવા છતાં તેને રિપેર કરવામાં આવ્યો ન હતો, જેના કારણે આ કરુણ ઘટના બની છે. પરિવાર અને સમાજના લોકોની મુખ્ય માંગ છે કે પાલિકાના ગાર્ડન વિભાગના જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે બેદરકારી દાખવવા બદલ તાત્કાલિક ગુનો નોંધવામાં આવે. જ્યાં સુધી આ કાર્યવાહી ન થાય ત્યાં સુધી તેઓ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી રહ્યા છે. આ ઘટનાએ પાલિકાની બેદરકારી પર અનેક સવાલો ઊભા કર્યા છે. પોલીસે આ મામલે આગળની કાર્યવાહી હાથ ધરી છે.